જિલ્લા કલેક્ટર ઓફિસમાં અરજી આપવા માટે કે અમારા ગામના જે સરપંચ કરાય વારંવાર કંપની બંધ કરાવે છે અરજી કરી કરીને.
શાના માટે? કોણ છે સરપંચ?
સરપંચ છે અશોકભાઈ ભોઈ, અશોકભાઈ રણછોડભાઈ ભોઈ, જે વારંવાર ખોટી રીતના કંપનીને હેરાન કરે છે.
કેવી રીતે?
બસ આ પાણી ખરાબ નીકળ્યું, આ તે એવું બધું કર્યા કરે છે. પણ પાણી ખરાબ હોય તો બધાને નુકસાન થાય, જાનવર છે, આ તે, કોઈ દિવસ અત્યાર લગીને કોઈ જાતનું નુકસાન થયું નહીં અને આ લોકો વરસાદી પાણીને કંપનીનું પાણી એવું કરીને કંપની બંધ કરાવે છે.
તમે નોકરી કઈ કરો?
અમે લેક્ટોસ ઇન્ડિયા લિમિટેડ કંપનીમાં નોકરી કરીએ છીએ.
કેટલા લોકો કરો?
અમે 400 લોકો પોઈચા ગામના નોકરી કરીએ છીએ ત્યાં.
તો પછી કંપનીની હાલત અત્યારે શું છે?
અત્યારે કંપનીની હાલત એવી છે, આવી રીતે અરજીઓ કર કર કરશે ને તો કંપની બંધ થઈ જશે એવું છે.
એટલે સરપંચ અરજીઓ,
સરપંચ વર્ષમાં 4-5 વાર આ રીતના જ હેરાન કરે છે અરજી કરીને.
એટલે કંપની તરફથી કોઈ તમને નારાજગી નથી?
કંપની તરફથી અમને કોઈ નારાજગી નથી, પણ સરપંચ કંપની બંધ કરાવવા માગે છે.
કારણ શું?
કારણ બસ પૈસા આપતા, આ બધું એમના પોતાના સ્વાર્થ માટે કંપની બંધ કરાવે. પોઈચામાં 20થી 25 કંપની છે સર, પણ અત્યાર લગીન બીજી કોઈ કંપનીમાં પોઈચાવાળાને લેતા જ નહીં. એનું કારણ છે કે સરપંચના ભયથી કે બીજી કોઈ કંપનીમાં તમે આધાર કાર્ડ બતાવો તો પોઈચા લેતું જ નહીં નોકરી. પોઈચાનું આધાર કાર્ડ જો એક લેક્ટોસ એવી કંપની છે જેમાં લોકોને રાખે છે, એની કંપની પાછળ અત્યારે આ લોકો પડી ગયા છે.
તમે કેટલા કેટલા આપણે કર્મચારી છે ને શું છે?
અમે અત્યારે 300થી 400 કર્મચારી છે કંપનીમાં અત્યારે પોઈચાના.
કોઈ જાણે
હા, એના આજુબાજુ એરિયાના થઈને પોઈચાના થઈને.
સરપંચના હિસાબે કોઈ બીજી કંપનીમાં લેતા નથી એવું કેવું છે?
સરપંચ બીજી કંપનીમાં લેતા જ નહીં. સરપંચ તો ખરેખર અમારું જો સારું ઈચ્છતા હોય તો બીજી કંપનીમાં જઈને અરજી કરે. બીજી કંપનીમાં પોઈચાનો કોઈ છોકરુને લેતા જ નહીં નોકરી, એવું છે. તો સરપંચ આ કંપની પાછળ આ પોણો પીછો છોડીને બીજી કંપનીમાં અરજી કરે કે ભાઈ અમારા કોઈ
ખાલી સરપંચ જ છે કે બીજા બી કોઈ છે?
સરપંચ જોડે જે એમની જગ્યાએ ચોરી હોય એ, પણ બાકી અત્યારે તો સરપંચ જ અરજી કરે છે.
શું નામ તમારું?
રોહિલભાઈ.
બરાબર, અમને 20-25 વર્ષથી બધા લોકો નોકરી કરે છે, અમને રોજી રોટી મળી રહ્યું છે.
કેટલા લોકો નોકરી કરે છે?
400થી 500.
લેડીઝ, જેન્ટ્સ બંને છે?
લેડીઝમાં 200થી 300.
કેમ બંધ કરવા માંગે છે? કોણ બંધ કરવા માંગે છે?
સરપંચ અશોકભાઈ ભોઈ.
શું નામ? તમે એને રજૂઆત કરી ખરી?
ના, અમે નથી રજૂઆત કરી.
જીપીસીબીમાં કરી?
જીપીસીબીમાં કરી રજૂઆત.
શું કીધું? આવેદન આલ્યું?
હવે એ લોકોએ કીધું કે આગળ જોઈશું શું અમારે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા.
આજે તમે કઈ આવ્યા છો? શાના માટે? શું નામ તમારું?
અરુણાબેન રાવલ.
કંપની ખોલવા આવ્યા છે.
કઈ જગ્યાએ આવ્યા?
અહીં કલેક્ટર.
શાના માટે?
કંપની બંધ કરવા માટે, અમારી રોજીરોટી ચાલુ રહે છે એટલા માટે અમે આવ્યા છે.
કોણ બંધ કરાવે છે?
ગામના સરપંચ
તો શું?
અશોકભાઈ ભોઈ.
એટલે શાના માટે બંધ કરાવે છે?
એટલે એમ કહેવા માંગે છે કે બીજી કંપનીમાં કોઈ લેતા નહીં અમને, એમને આ કંપનીમાં બંધ કરાવવા માંગે છે.
એટલે કેમ બીજી કંપનીમાં
પોલ્યુશનનું પાણી કાઢે છે. એટલે કે સોલ્યુશનનું પાણી કાઢે છે એટલા માટે. પણ અમારી કંપનીમાં કોઈ કેમિકલ વસ્તુ તો છે નહીં. અમારી કેમિકલ વસ્તુ હોય તો અમને પહેલાં નુકસાન કરે, પણ અમારી કંપનીમાં કોઈ કેમિકલ વસ્તુ છે નહીં. અમારી ફાર્મા કંપની છે.
તો ખાલી ખાલી જ કરે સરપંચ?
હા, એમને ખાલી ખાલી હપ્તા માટે.
એટલે કંપની તરફથી તમને ખાલી સરપંચ હેરાન કરી રહેલા છે એવું છે કામ?
એટલા માટે. હા, સરપંચ. કંપનીમાં કોઈ હેરાનગતિ નહીં. કંપની તમારું ઘર ગણો કે મા બાપ ગણો, જે ગણો, અમારી કંપની જ છે, અમારે બીજું કંઈ નહીં.
બરાબર.
અમારી તો સરપંચ એમ કહેવા માગે કે તમે પાણી નુકસાન પાણી બહાર કાઢો છો, પણ એવું તો કોઈ નુકસાન એમાં થયું છે જ નહીં અમારી કંપની.
તો સરપંચ શું કહેવા માગે છે?
શું નામ બેન તમારું?
દક્ષાબેન સુરેશભાઈ.